Audio Jungle.
અંકલેશ્વરમાં નારી શક્તિ વંદના કાર્યક્રમ અંતર્ગત પદયાત્રા યોજવામાં આવી હતી. વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદનાનો રાજ્યકક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. રાજ્યકક્ષાનો નારી શક્તિ વંદનાનો કાર્યક્રમ યોજાયો, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી અને મુખ્યમંત્રી હાજર રહ્યા હતા. નારી શક્તિ વંદના કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વર ભાજપ મહિલા દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રા ભરૂચી નાકાથી નીકળી ચૌટા નાકા પાસે આવેલ ભાજપ કાર્યાલય ખાતે સમાપન થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભાજપ મહિલા મોરચાના હોદ્દેદારો અને કાર્યકર મહિલાઓ જોડાઈ હતી.
આજરોજ અંકલેશ્વર હાંસોટ વિધાનસભા એકસો ચોપન દ્વારા ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ મહિલા મોરચા નારી શક્તિ વંદન.
આજ રોજ અંકલેશ્વર એકસો ચોપન વિધાનસભા મહિલા મોરચા દ્વારા પ્રદેશ જનતા ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ મહિલા મોરચા નારી શક્તિ વંદનનો કાર્યક્રમ અમે તમામ મોરચાના બહેનો સાથે જોડાયા છીએ અને તમામ નારી શક્તિ વંદનનો પ્રોગ્રામ કરવાના છીએ અને તેના સંદર્ભે અમે રેલી કાઢવાના છીએ અને ફાયર બ્રિગેડથી લઈ અને કાર્યાલય સુધી આ રેલીનું આયોજન કર્યું છે. અમારી સાથે દરેક હોદ્દેદાર બહેનો, નામી અનામી તમામ હોદ્દેદાર બહેનો અમારી સાથે ઉપસ્થિત છે. વંદે માતરમ, ભારત માતા કી જય.